વિડીયો બનાવતા હતા ત્યાં આ લોકો બધા આવ્યા, કાનો ને મીત ને બધા, અર્જુન ને આ સિદ્ધરાજ ને. તો એ લોકો ગાડીમાં ચાર જણા હતા, પણ આગળની ગાડીમાં કેટલા બેઠા હતા એ બી મને ખ્યાલ નથી.
હતા?
આગળ ને પાછળ
અરે બાપરે, કીર્તિ પટેલે તો ભારે કરી, રોયલ રાજાને જ ધીબી નાખ્યા. જ્યાં મિત્રો, તેમના કપડાં કાઢીને ભર બજારે ધીબી નાખવામાં આવ્યા છે. રોયલ રાજા અત્યારે શું કહી રહ્યા છે, દવાખાને પડ્યા છે અને પડ્યા પડ્યા શું કહી રહ્યા છે, ચાલો જણાવું. તે પહેલા મિત્રો, વિડીયોને લાઈક, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. અને રોયલ રાજા પોતાના મોઢા ઉપરથી શું કહી રહ્યા છે અને તે જ સાંભળીને મને કમેન્ટમાં જણાવો કે કોની ભૂલ છે. તો ચાલો આખો વિડીયો હું તમને બતાવું.
વિડીયો બનાવતા હતા ત્યાં આ લોકો બધા આવ્યા, કાનો ને મીત ને બધા, અર્જુન ને આ સિદ્ધરાજ ને. તો થોડા બોલાચાલી કરીને સીધી મને ગાડીમાં બેહાડી દીધો ને પછી ગાડીમાં નાખીને મને અહીંયા સીધા રાબડે લઈને આવ્યો.
કેટલા લોકો હતા?
એ લોકો ગાડીમાં ચાર જણા હતા, પણ આગળની ગાડીમાં કેટલા બેઠા હતા એ બી મને ખ્યાલ નથી. આગળ ને પાછળ બે ગાડી હતી, પણ ત્યાં જે મારતા હતા ત્યાં 13 જણા હતા ને બે બાયું હતી.
મારવાનું કારણ શું?
આગળનું એક મન દુઃખ હતું એ ને એક આ જે અત્યારે સોશિયલ મીડિયામાં મેં એક ખજૂરભાઈ પક્ષમાં એક માજીનો ખુલાસો કરેલો હતો, તો કીર્તિને એ વાંધો આવ્યો છે, તે એના કારણે આ બધી થયું.
કેટલા લોકો હતા અને કોણ હતા મારવાવાળા?
મારવામાં આ કાનો હતો અને સિદ્ધરાજ હતો ને મિત, અર્જુન ને આ બીજા બીજા કરીને નામ નથી આવડતા.
ક્યાં ક્યાં તમને માર્યા છે ને કેનાથી માર્યા છે?
ધોકા હતી ને સરી હતી, હાથમાં મને સરી મારી, માથાના ભાગમાં માર્યું છે, મારા કપડાં કાઢીને મને માર્યું.
તમને લઈ જવાનું કારણ શું અને કોના દ્વારા આ બન્યું છે? વિડીયો કોલ થયા હતા, તમારા વાળ કાપવાની વાત હતી, શું હતી હકીકત?
એ આ સિદ્ધરાજ કરીને છે, એ કોલ કર્યો હતો કીર્તિ પટેલને. એ કીર્તિ પટેલ છે ને એમ કીધું કે આની મૂછ હારી નથી લાગતી અને વાળે હારા નથી લાગતા, એ કે કાપી નાખવાની. પછી કાતર લઈને મારી મૂછ કાપી નાખી ને વાળ કાપી નાખ્યા.
કીર્તિ પટેલ કોણ?
કીર્તિ પટેલ આ ટિકટોક સ્ટાર છે, એ બધી એ કહે છે કીર્તિ પટેલ સુરતની.
એની તમારા વાળ કાપ્યા?
ઇન્જને વિડીયો કોલમાં કીધું આ લોકોને, પછી વાળ કાપી નાખ્યા મારા.